વિશ્વવિખ્યાત અમૂલ ડેરીના બાયોગેસ પ્લાન્ટમાં દુર્ઘટના ઘટી. બાયોગેસની લાઇનના બલૂનમાં થયો બ્લાસ્ટ. ગેસ બલૂનમાં બ્લાસ્ટ થતાં કામદારો અને અધિકારીઓ સહિત કેટલાક લોકો ઇજાગ્રસ્ત હોવાની માહિતી મળી રહી છે. તમામ ઇજાગ્રસ્તોને કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઈટીપી પ્લાન્ટ પાસે વેલ્ડિંગની કામગીરી દરમિયાન દુર્ઘટના બની હોવાની ચર્ચા સામે આવી છે. અમૂલ ડેરીમાં બ્લાસ્ટની ઘટનાનો અવાજ આસપાસના લોકો સાંભળી લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટના અંગે હજુ ડેરી તરફથી સત્તાવાર કોઈ પુષ્ટિ મળી નથી. ઘટનાની જાણ આણંદના પ્રાંત અધિકારીને થતાં મયુર પરમાર તાત્કાલિક અસરથી કરમસદ શ્રી કૃષ્ણ હોસ્પિટલ પહોંચ્યા હતા.
આજરોજ 10 મિનિટ પહેલાં આપણને ઇન્ફોર્મેશન મળી છે કે અમૂલમાં પાછળ જે બાયોગેસ પ્લાન્ટ છે ત્યાં લીકેજ થવાથી બ્લાસ્ટની ઘટના બની છે. ત્યાં આઉટસોર્સથી જે વેલ્ડિંગનું કામ કરતી જે ઓર્ગેનાઇઝેશન હતા એના સાત વર્કરોને બર્ન્સ રિપોર્ટ થયા છે. તાત્કાલિક ધોરણે તેઓને હાલ અહીંયા કરમસદ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે અને હાલ એમની સારવાર પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. ટૂંક સમયમાં તેઓની સારવાર થઈ જાય તેવું આપણે ડૉક્ટર પાસેથી કમ્યુનિકેટ કર્યું છે.
સાહેબ, કયા પ્રકારે ઘટના બની હતી એને લઈને કોઈ તપાસ કરવામાં આવશે?
અમૂલની ટીમ સાથે મારી ચર્ચા અત્યારે ચાલુમાં છે. અત્યારે સૌથી પહેલી પ્રાયોરિટી તમામ જે લોકોને ઈજા પહોંચી છે તેઓને સારવાર આપવાની છે. કયા કારણોસર ઘટના બની છે તેની વિગતવાર તપાસ કરવામાં આવશે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।